દાહોદ જિલ્લાના ચલણી નોટોના કૌભાંડમાં એસ ટી ડ્રાઈવર અને તેની પત્ની સહિત વધુ પાંચ ઝડપાયા. દેશના અર્થતંત્રને મોટા પાયે નુકસાન કરવાના કાવતરાનો દાહોદ જિલ્લા પોલીસે પર્દાફાશ કર્યો છે. દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવાના ઈરાદે નકલી નોટો છાપી આઠ રાજ્યોમાં ફરતી કરવાના આ કાળા કારોબાર ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં પણ ફેલાવવાનો પ્રયાસ આરોપીઓ દ્વારા કરવામાં આવતો હતો, ત્યારે દાહોદ એલસીબી પોલીસે ગત તારીખ આઠમી એપ્રિલના રોજ ફતેપુરાના લીમડિયા ગામે માંડલી ફળિયામાં રહેતા દંપતી અશ્વિનાબેન કાનજીભાઈ ગરાસિયા અને કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયાના રહેણાંક મકાનમાં ઓચિંતો છાપો માર્યો હતો. પોલીસે મકાનમાં છાપો મારતાની સાથે ચોંકી ઉઠી હતી. મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની નકલી નોટો છાપવાનો કાળો કારોબાર ચાલતો હતો. પોલીસે બંને ઈસમોની અટકાયત કરી મકાનમાંથી લેપટોપ, બે પ્રિન્ટર, સિક્યુરિટી થ્રેડ અને બનાવટી ભારતીય નોટો છાપવા માટેના કાગળો કબજે કર્યા હતા. પોલીસે રૂપિયા એકવીસ હજારની કિંમતની નકલી ભારતીય ચલણી બનાવટી નોટો કબજે કરી હતી. ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડવા માટે અશ્વિનાબેન અને કાનજીભાઈને મુકેશભાઈ કામોળ, જેમનું રહેઠાણ છાલોર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, રાકેશભાઈ પારગી, જેમનું રહેઠાણ વાંગડ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, હુસેન પીરા, જેમનું રહેઠાણ હૈદરાબાદ અને અન્ય એક ઈસમનાઓ લેપટોપ, પ્રિન્ટર, સિક્યુરિટી થ્રેડ નંગ એકસો તેતાળીસ, કાળી પટ્ટીવાળા કાગળો નંગ ત્રણસો બત્રીસ વગેરે મુદ્દામાલ પણ કબજે કર્યા હતા. આ બનાવમાં અશ્વિનાબેન અને કાનજીભાઈની પોલીસે અટકાયત કરી છે, જ્યારે મુકેશભાઈ કામોળ, રાકેશભાઈ પારગી, હુસેન પીરા અને અન્ય એક ઈસમ મળી ચાર ઈસમોને પકડવાના બાકી હોય. આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે આ નકલી ભારતીય ચલણીની નોટોના કાળા કારોબારનો પર્દાફાશ કરી અન્ય ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.